વર્ષ બે હજાર અઢારની વાત છે. શિયાળાની ઠંડીએ ગુજરાતના ડાંગ જિલ્લાના નાનકડા ગામ કડવાને ઝપેટમાં લીધું હતું. રાત પડે એટલે ધુમ્મસ એટલું ગાઢ થઈ જતું કે બે પગલાં આગળનું પણ દેખાતું નહીં. ગામની ગલીઓમાં સાંજ પડતા જ સન્નાટો છવાઈ જતો અને ફક્ત દૂરથી કૂતરાના રડવાનો અવાજો સંભળાતા. કડવા ગામ ડાંગના દઢવાટ જંગલની નજીક આવેલું હતું. એક એવું જંગલ જેની સુંદરતા જેટલી મનમોહક હતી એટલા જ તેના રહસ્યો ભયાનક હતા. ગામના લોકો જંગલ વિશે વાત કરતા ડરતા અને ખાસ કરીને રાતે તો કોઈ ત્યાં જવાનું નામ પણ લેતું નહીં. આ ગામમાં એક યુવાન ફોટોગ્રાફર રાજેશ પટેલ પોતાના નવા પ્રોજેક્ટ માટે આવ્યો હતો. રાજેશ અઠ્ઠાવીસ વર્ષનો હતો, amdavadનો રહેવાસી અને શહેરી જીવનની ભાગદોડથી દૂર પ્રકૃતિની નજીક રહેવાનો શોખીન. તેના કેમેરો તેનો સૌથી વફાદાર સાથી હતો અને તે પોતાના લેન્સ દ્વારા દુનિયાને નવી રીતે જોવાનું પસંદ કરતો. રાજેશનું લેટેસ્ટ પ્રોજેક્ટ હતું ભારતના અજાણ્યા જંગલો, જેના માટે તે ડાંગના જંગલની સુંદરતા, તેના ઝાડ, પક્ષીઓ અને સૂર્યાસ્તના રંગોને કેમેરામાં કેદ કરવા આવ્યો હતો. તેની આંખોમાં ઉત્સાહ હતો અને તેના હૃદયમાં એક નવી સાહસની ઝંખના. રાજેશની સાથે તેનો મિત્ર હેમંત શાહ હતો. હેમંત છવ્વીસ વર્ષનો હતો, એક ટ્રાવેલ બ્લોગર જે પોતાના બ્લોગ વન્ડરલેન્ડ વાઇલ્ડ માટે નવી જગ્યાઓની વાતો અને અનુભવો શેર કરતો. હેમંતનું વ્યક્તિત્વ રાજેશથી ઉલટું હતું. જે રાજેશ શાંત અને વિચારશીલ હતો, ત્યાં હેમંત રમૂજી, બોલકો અને થોડો બેફિકર હતો. હેમંતે રાજેશના આ પ્રોજેક્ટમાં જોડાવાનું નક્કી કર્યું, કારણ કે તેને લાગ્યું કે ડાંગના જંગલોની વાત તેના બ્લોગ માટે એક શાનદાર સ્ટોરી બની શકે. તેમની સાથે એક સ્થાનિક ગાઈડ ભીખા વસાવા હતો. ભીખા ચાલીસ વર્ષનો હતો, ડાંગના આદિવાસી સમુદાયનો સભ્ય અને જંગલના દરેક રસ્તા, દરેક ઝાડ અને દરેક નાના મોટા વળાંકની જાણ રાખતો હતો. તેનો ચહેરો સૂરજની ગરમીથી કઠણ થઈ ગયેલો હતો અને તેની આંખોમાં એક એવી ચમક હતી જે જંગલના રહસ્યોની ગાથા કહેતી હોય એવું લાગતું. પરંતુ જ્યારે જંગલના અમુક ભાગોની વાત આવતી, ખાસ કરીને દટવાટના ઊંડા વિસ્તારોની, ત્યારે ભીખાનો અવાજ ધ્રુજવા લાગતો અને તે વાત બદલવાનો પ્રયાસ કરતો. રાજેશ, હેમંત અને ભીખા ગામમાં પહોંચ્યા ત્યારે સાંજના ચાર વાગ્યા હતા. ગામનું વાતાવરણ શાંત હતું અને હવામાં શિયાળાની ઠંડક ભળી ગઈ હતી. ગામના લોકો તેમને જોઈને થોડા આશ્ચર્યથી નિહાળતા હતા, કારણ કે બહારના લોકો આ ગામમાં ભાગ્યે જ આવતા. રાજેશે નક્કી કર્યું કે પહેલા તેઓ ગામના વડીલ નથુભાઈ પાસેથી જંગલની માહિતી લેશે. નથુભાઈ ગામના સૌથી વૃદ્ધ વ્યક્તિ હતા. એંસી વર્ષની ઉંમરે પણ તેમની આંખોમાં એક ચમક હતી અને તેમની પાસે ગામના ઇતિહાસની એવી વાતો હતી જે નવી પેઢીને પણ ચોંકાવી દે.
નથુભાઈનું ઘર ગામની બહારના ભાગે એક જૂની હવેલીમાં હતું. હવેલીની દિવાલો પર સમયના નિશાનો સ્પષ્ટ દેખાતા, ફાટેલો ચૂનો, ઝાંખરા ઝરતા ઝરૂખા અને દરવાજા જે ખોલતી વખતે એક વિચિત્ર કર્કશ અવાજ કરતા. રાજેશ, હેમંત અને ભીખા હવેલીના આંગણામાં પહોંચ્યા. નથુભાઈ એક ખાટલા પર બેઠા હતા. હાથમાં એક જૂની લાકડી ઝૂલતી હતી. તેમના ચહેરા પર ગામના ઇતિહાસની રેખાઓ જેવી કરચલીઓ હતી અને તેમની આંખો એવી હતી કે જાણે ભૂતકાળના રહસ્યોને જોઈ ચૂકી હોય. આવો, બેસો, નથુભાઈએ ધીમા પણ ગંભીર અવાજે કહ્યું. તેમનો અવાજ એટલો ઊંડો હતો કે રાજેશને લાગ્યું કે આ માણસની દરેક વાતમાં કોઈ રહસ્ય છુપાયેલું છે. ભીખાએ નથુભાઈને નમસ્કાર કર્યા અને રાજેશ હેમંતનો પરિચય આપ્યો. અમે ડાંગના જંગલની તસવીરો લેવા આવ્યા છીએ, નથુભાઈ, રાજેશે નમ્રતાથી કહ્યું. અમને થોડી માહિતી જોઈએ છે. જંગલના સુંદર સ્થળો, રસ્તાઓ અને કઈ જગ્યાઓ ટાળવી જોઈએ. નથુભાઈએ એક લાંબો શ્વાસ લીધો અને તેમની આંખો દૂર જંગલની દિશામાં સ્થિર થઈ. જંગલ સુંદર છે બેટા, પણ એની સુંદરતા જેટલી ખતરનાક પણ છે. તમે શહેરના છો, તમને આ બધું અંધશ્રદ્ધા લાગશે, પણ અમે જંગલની નજીક રહીએ છીએ. અમે જાણીએ છીએ કે એની અંદર શું છુપાયેલું છે, હેમંતે હળવું હસીને કહ્યું. નથુભાઈ, એવી કઈ વાત છે? કોઈ ભૂત પ્રેતની વાર્તા? તેના અવાજમાં રમૂજી હતી, પરંતુ નથુભાઈના ચહેરા પર ગંભીરતા વધી. બેટા, હસવાની વાત નથી, નથુભાઈએ કહ્યું. જંગલના ઊંડા ભાગમાં એક જૂનું ખંડેર છે. લોકો કહે છે કે એ રાજવીઓની હવેલી હતી, પણ હવે એ ફક્ત ભગ્નાવશેષ છે. એ ખંડેરની આજુબાજુ રાત્રે કોઈ જતું નથી. એ જગ્યાએ કંઈક છે. અવાજો આવે છે, સાયા દેખાય છે. રાજેશને આ વાત રસપ્રદ લાગી. તેને લાગ્યું કે આ ખંડેર તેના ફોટોગ્રાફી પ્રોજેક્ટ માટે એક શાનદાર લોકેશન બની શકે. નથુભાઈ, આ ખંડેર વિશે વધુ જણાવો. શું થયું હતું ત્યાં? તેને ઉત્સાહથી પૂછ્યું. નથુભાઈએ એક લાંબી નજર ભીખા પર નાખી, જાણે તેને કંઈક કહેવા માંગતા હોય. ભીખાએ નજર નીચી નાખી. નથુભાઈ ધીમા અવાજે શરૂ કર્યું, બહુ વર્ષો પહેલા આ જંગલમાં એક નાનું રાજ્ય હતું. રાજવીની પત્ની રાણી મીરાબાઈ ખૂબ સુંદર અને દયાળુ હતી. પણ એક દિવસ રાણીનું મૃત્યુ એ ખંડેરમાં થયું. કોઈ કહે છે કે આપઘાત હતો, કોઈ કહે છે એની હત્યા થઈ, પણ એ દિવસથી એ ખંડેરમાં રાણીનો આત્મા ભટકે છે. રાત્રે તેના રડવાના અવાજો સંભળાય છે અને જે કોઈ એ જગ્યાએ જાય તે પાછો નથી આવતો. હેમંતે હસવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ વખતે તેનું હાસ્ય થોડું નબળું હતું. રાજેશના મનમાં ઉત્સુકતા અને ડરનું મિશ્રણ થયું. તેને લાગ્યું કે આ વાતો ગામની અંધશ્રદ્ધા હશે, પરંતુ નથુભાઈના અવાજમાં એવી ગંભીરતા હતી કે તેનું મન ડગમગી ગયું. નથુભાઈ, અમે ફક્ત તસવીરો લેવા જઈએ છીએ. અમે રાત્રે રોકાઈશું નહીં, રાજેશે આશ્વાસન આપવાનો પ્રયાસ કર્યો.
નથુભાઈએ લાકડી ખાટલા પર ટકોરા મારી અને કહ્યું, બેટા, જંગલને હળવાશથી ન લેતા. રાત પડે તે પહેલા પાછા આવજો અને એ ખંડેરની નજીક ન જતા. બહાર નીકળતી વખતે ભીખાએ રાજેશને ધીમેથી કહ્યું, નથુભાઈની વાત સાચી છે. મેં પોતે એ જગ્યાએ અવાજો સાંભળ્યા છે. રાજેશે ભીખાના ચહેરા પર ડર જોયો અને તેના મનમાં એક અજાણ્યો શંકા ઊભી થઈ. તે રાતે ગામના એક નાના ગેસ્ટ હાઉસમાં રોકાયેલા રાજેશ અને હેમંત બેઠા હતા. રાજેશ પોતાના કેમેરાના લેન્સ સાફ કરતો હતો, જ્યારે હેમંત લેપટોપ પર ડાંગના જંગલો વિશે રિસર્ચ કરતો હતો. યાર, આ ખંડેરની વાત બહુ ઇન્ટરેસ્ટિંગ છે, હેમંતે કહ્યું. આપણે ત્યાં જઈએ, થોડી તસવીરો લઈએ અને મારા બ્લોગ માટે એક શાનદાર સ્ટોરી બનાવીએ. રાજેશે હસીને કહ્યું, ઠીક છે, પણ ભીખાને કન્વિન્સ કરવું પડશે. એ તો હમણાંથી ડરી ગયો છે. રાતના દસ વાગ્યા હતા. ગેસ્ટ હાઉસની બહારથી ધુમ્મસની ઠંડી હવા આવતી હતી. અચાનક દૂરથી એક અવાજ આવ્યો, જાણે કોઈ રડતું હોય. રાજેશ અને હેમંત બંને એકબીજા તરફ જોઈ રહ્યા. આ શું હતું? હેમંતે ધીમેથી પૂછ્યું. કદાચ કોઈ પ્રાણી હશે. રાજેશે પોતાને શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેના મનમાં નથુભાઈની વાત ગુંજવા લાગી. રાતે નીંદર આવી, પરંતુ રાજેશના સપનામાં એક સફેદ સાડીવાળી સ્ત્રી દેખાય, જેની આંખો લાલ હતી અને તે ધીમેથી ગણગણતી હતી. બીજા દિવસે સવારે રાજેશ, હેમંત અને ભીખા જંગલમાં જવા માટે તૈયાર થયા. સૂરજની કિરણો જંગલના ઝાડો વચ્ચે ચમકતી હતી અને હવામાં એક તાજગી હતી. રાજેશે પોતાનો કેમેરો, ટ્રાયપોડ અને બેગપેક તૈયાર કર્યા. હેમંતે પોતાનું લેપટોપ, નોટબુક અને એક નાનું રેકોર્ડર લીધું, જેનાથી તે જંગલના અવાજો રેકોર્ડ કરી શકે. ભીખાએ એક મોટી લાકડી, એક દોરડું અને થોડું ખાવાનું લીધું. તેના ચહેરા પર હજુ પણ ગભરાટના નિશાન હતા, પરંતુ તેણે રાજેશની વાત માની લીધી કે તેઓ રાત પડે તે પહેલા પાછા આવી જશે. જંગલનો રસ્તો શરૂઆતમાં સરળ હતો. ઝાડની ડાળીઓ વચ્ચે પક્ષીઓના કલરવ સંભળાતા અને રાજેશે ઘણી તસવીરો લીધી. એક મોરનું નૃત્ય, ઝરણાનું ઝળહળતું પાણી અને સૂરજના કિરણોમાં ચમકતા ઝાડના પાંદડા. હેમંતે પોતાના રેકોર્ડરમાં જંગલના અવાજો કેદ કરવાનું શરૂ કર્યું અને રાજેશને ચીડવવા માટે નથુભાઈની ખંડેરની વાતની મજાક ઉડાવી. યાર, કલ્પના કર, આપણે ખંડેર પાસે જઈએ અને રાણી મીરાબાઈ આપણને ચા પીવા બોલાવે, હેમંતે હસતા હસતા કહ્યું. રાજેશે હસીને જવાબ આપ્યો, હા, અને તું એની સાથે સેલ્ફી લઈ લે, તારો બ્લોગ હિટ થઈ જાય. ભીખાએ બંનેની વાત સાંભળી, પરંતુ તેના ચહેરા પર હાસ્ય ન હતું. આવી મજાક ન કરો બાબુ, તેણે ધીમેથી કહ્યું. જંગલની વાતો સાચી હોય છે. બપોરના બે વાગ્યા હતા જ્યારે તેઓ જંગલના ઊંડા ભાગમાં પહોંચ્યા. રસ્તો હવે સાંકડો થઈ ગયો હતો અને ઝાડની ડાળીઓ એટલી ગાઢ હતી કે સૂરજનો પ્રકાશ ભાગ્યે જ નીચે પહોંચતો.
હવામાં એક વિચિત્ર શાંતિ હતી અને પક્ષીઓના અવાજો ઓછા થઈ જ ગયા હતા. ભીખાએ અચાનક રોકાઈને કહ્યું, આગળ ખંડેરનો રસ્તો છે, હું તમને ત્યાં લઈ જઈશ, પણ વધુ રોકાવું નહીં. રાજેશ અને હેમંતે એકબીજા તરફ જોયું. રાજેશના મનમાં ઉત્સુકતા હતી, જ્યારે હેમંતને આ બધું એક સાહસ લાગતું હતું. થોડી વાર ચાલ્યા પછી તેમને ખંડેર દેખાયું. એ એક વિશાળ ભગ્નાવશેષ હતું. જૂની દિવાલો, ફાટેલી છત અને ઝાંખરા ઝરતા થાંભલા. દિવાલો પર જૂના ચિત્રોના અવશેષો હતા અને એક ખૂણામાં એક મોટું ઝાડ ઉગી નીકળ્યું હતું, જેની મૂળ દિવાલોને ચીરી રહ્યા હતા. રાજેશે પોતાના કેમેરો બહાર કાઢ્યો અને શૂટિંગ શરૂ કર્યું. તેને આ ખંડેરની દરેક વિગત કેમેરામાં કેદ કરવી હતી. દિવાલોની રચના, ચિત્રોના ઝાંખા રંગો અને ઝાડની મૂળની વિચિત્ર આકૃતિઓ. હેમંતે પોતાનું રેકોર્ડર ચાલુ કર્યું અને ખંડેરની આજુબાજુ ફરવા લાગ્યો, જાણે તે કોઈ ડોક્યુમેન્ટરી બનાવતો હોય. ભીખા ખંડેરની બહાર ઊભો રહ્યો અને તેની આંખો ચારે તરફ ફરતી હતી. જલ્દી કરો બાબુ, તેણે બૂમ પાડી, આ જગ્યા સારી નથી. રાજેશ ખંડેરની અંદર ગયો. અંદરનું વાતાવરણ ભારે હતું અને હવામાં એક વિચિત્ર ગંધ હતી, જાણે બળેલા લાકડા અને ભીની માટીનું મિશ્રણ હોય. એક દિવાલ પર એક મોટું ચિત્ર હતું, એક સ્ત્રીનું, જે સફેદ સાડીમાં ઊભી હતી. તેની આંખો એટલી જીવંત લાગતી હતી કે રાજેશ થોડીવાર માટે થંભી ગયો. આ આ કોણ છે? તેણે હેમંતને બૂમ પાડીને પૂછ્યું. હેમંતે ચિત્ર જોયું અને કહ્યું, શું ખબર, કદાચ રાણી મીરાબાઈ. બહુ સુંદર છે નહીં? રાજેશે ચિત્રની ઘણી તસવીર લીધી, પરંતુ જેમ જેમ તે ખંડેરની અંદર આગળ વધ્યો તેમ તેમ તેને લાગ્યું કે કોઈ તેને જોઈ રહ્યું છે. તેણે પાછું વળીને જોયું, પરંતુ ત્યાં કોઈ ન હતું. હેમંત, તને કઈ અવાજ સંભળાય છે? તેણે પૂછ્યું. હેમંતે કાન લગાવ્યા. દૂરથી એક ધીમો, સતત ચાલતો અવાજ આવતો હતો, જાણે કોઈ ધીમેથી ગણગણતું હોય. આ શું છે? હેમંતે ગભરાઈને કહ્યું. ભીખાએ બહારથી બૂમ પાડી, બાબુ બહાર આવો, આ અવાજ એ જ છે. તેનો અવાજ ધ્રુજતો હતો. રાજેશે હિંમત રાખી અને કેમેરો ચાલુ રાખ્યો. તેણે ખંડેરના એક ખૂણામાં એક જૂનો કૂવો જોયો, જેની આજુબાજુ કેટલીક તૂટેલી મૂર્તિઓ પડી હતી. તેણે કૂવાની તસવીર લીધી, પરંતુ જ્યારે તેણે કેમેરાની સ્ક્રીન પર તસવીરો ચેક કરી ત્યારે એક તસવીરમાં કૂવાની પાછળ એક સફેદ આકૃતિ દેખાય. આ આ શું છે? તેણે ગભરાઈને હેમંતને બતાવી. હેમંતે તસવીર જોઈ અને તેનો ચહેરો ફીકો પડી ગયો. યાર, આ તો આ તો એ જ સ્ત્રી લાગે છે જે ચિત્રમાં હતી. ભીખાએ બહારથી ફરી બૂમ પાડી, બાબુ હવે નીકળો, નહીં તો મુશ્કેલી થશે. રાજેશ અને હેમંત ખંડેરની બહાર દોડ્યા. સૂરજ આથમી રહ્યો હતો અને જંગલમાં અંધારું ઘેરાતું હતું. ભીખાએ કહ્યું, આપણે જલ્દી ગામ પાછા જવું પડશે, આ જગ્યા રાતે સલામત નથી.
મિત્રો, આગળ આ લોકો સાથે જે થવાનું હતું તેની કોઈએ પણ કલ્પના કરી ન હતી. તો આ ઘટનામાં આગળ શું બને છે તેની વાત કરીશું. તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે અને રેગ્યુલર આપણા વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે તે લોકોના નામ અમે આનંદ સાથે ઉલ્લેખ કરી રહ્યા છીએ. તે નામ આ પ્રમાણે છે: પટેલ હર્ષભાઈ રામપુરા વિજાપુર, કનુભાઈ પટેલ, મુકેશભાઈ જોશી આણંદ, જે એલ પટેલ અમેરિકાથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. કિશનભાઈ પંચાલ amdavad સાણંદથી, જાલંધારા વિલાસબેન પણ ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. જયેશભાઈ ધંધુકિયા શિહોરી ડિજિટલ ચેનલ પણ ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યાર પછીનું નામ છે ચિંતનભાઈ પટેલ rajkotથી, અરુણાબેન સોલંકી, દર્શનભાઈ વ્યાસ ભાવનગરથી, દેવશીભાઈ ગોહિલ, મીનાબેન પંચાલ amdavadથી, રાધિકા દેવ પરમાર દેવગણાથી. આ દરેક મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ. આવી રીતે જ તમે દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો. અહીં જે પણ મિત્રોના નામ બાકી રહી જતા હોય તેમને વિનંતી કે તમે રેગ્યુલર આપણા વિડીયો પર સરસ કોમેન્ટ કરતા રહો, જેથી આવતા એપિસોડમાં આપના નામનો પણ ઉલ્લેખ જરૂરથી થશે. ખાસ અહીં નોંધ લેશો મિત્રો કે જે પણ લોકોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને વિડીયોને લાઇક કરેલા હશે તેના નામ જ અહીં ઉલ્લેખ કરવામાં આવશે, જેથી ખાસ મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. ગામ પાછા ફરતી વખતે રાજેશનું મન અશાંત હતું. ડાંગના દઢવાળ જંગલનું ગાઢ અંધકાર હવે તેમની આજુબાજુ ઘેરાઈ રહ્યું હતું. સૂરજની છેલ્લી કિરણો ઝાડની ડાળીઓ વચ્ચે ઝાંખી પડી રહી હતી અને હવામાં શિયાળાની ઠંડક એક વિચિત્ર ભીનાશ સાથે ભળી રહી હતી. ખંડેરમાં બનેલી ઘટનાઓ, ગણગણતો અવાજ, કૂવાની પાસેની સફેદ આકૃતિની તસવીર અને ચિત્રમાં સ્ત્રીની બંધ આંખો રાજેશના મનમાં ઘૂમરી રહી હતી. તેના હાથમાં કેમેરાનો ઝોલો હજુ ચુસ્ત રીતે પકડેલો હતો, જાણે તે તેની એકમાત્ર સુરક્ષા હોય. હેમંત, જે સામાન્ય રીતે મજાકના મૂડમાં હોય, તેનો અવાજ હવે ધીમો અને ધ્રુજતો લાગતો હતો. ભીખા વસાવા, તેમનો સ્થાનિક ગાઈડ, ચૂપચાપ આગળ ચાલતો હતો, પરંતુ તેની આંખો ચારે તરફ ફરતી હતી, જાણે તે કોઈ અદૃશ્ય ખતરાની શોધમાં હોય. ભીખાભાઈ, હજુ કેટલો રસ્તો છે? રાજેશે ધીમા અવાજે પૂછ્યું. તેની નજર જંગલના ઝાડો વચ્ચેના અંધકારમાં ફરતી હતી. ઝાડના પાંદડા હળવે હળવે ખખડતા હતા અને દરેક અવાજ તેના ડરને વધારી રહ્યો હતો. હવામાં એક ભેજવાળી ગંધ હતી, જે જાણે જંગલના રહસ્યોને છુપાવતી હોય. થોડું આગળ જઈએ બાબુ, ભીખાએ ટૂંકો જવાબ આપ્યો. તેનો અવાજ દબાયેલો હતો અને તેની આંખોમાં એક ગભરાટ ઝળકતો હતો.
પણ આપણે જલ્દી ચાલવું જોઈએ. આ જગ્યા રાતે બરાબર નથી. હેમંતે ગળું ખંખેરીને વાતાવરણને હળવું કરવાનો પ્રયાસ કરતા કહ્યું, યાર, એ ખંડેરની વાત તો ઠીક, પણ એ તસવીર એ તો ખરેખર ડરાવની હતી નહીં? પરંતુ તેના શબ્દો હવામાં લટકી ગયા અને ન તો રાજેશ કે ન તો ભીખાએ જવાબ આપ્યો. જંગલની શાંતિ હવે ભયાનક લાગતી હતી અને દરેક પગલે તેમને આસપાસનું વાતાવરણ વધુ ગાઢ થતું જતું હતું. રસ્તો હવે સાંકડો અને ખરબચડો થઈ ગયો હતો. રાજેશના પગ નીચેની ઝાડની ડાળીઓ અને સૂકા પાંદડા ચરમરતા હતા અને દરેક અવાજ તેને ચોંકાવી દેતો હતો. અચાનક દૂરથી એક તીક્ષ્ણ અવાજ આવ્યો, જાણે કોઈ પ્રાણી રડતું હોય અથવા કોઈ ધીમેથી ગણગણતું હોય. રાજેશ થંભી ગયો અને તેની નજર ભીખા પર ગઈ. આ શું હતું? તેણે ગભરાઈને પૂછ્યું. તેનો અવાજ થોડો કાંપતો હતો. ભીખાએ ઝડપથી ઝાડો વચ્ચે નજર ફેરવી અને ધીમેથી કહ્યું, કદાચ કોઈ શાયર, પણ આપણે રોકાવું નહીં, ચાલો ઝડપથી. તેનો અવાજ એટલો ધીમો હતો કે રાજેશને લાગ્યું કે ભીખા કંઈક છુપાવી રહ્યો છે. ભીખાએ પોતાની લાકડી ચુસ્ત પકડી અને આગળ ચાલવા લાગ્યો, પરંતુ તેના પગલાં હવે થોડા ઝડપી થઈ ગયા હતા. હેમંતે રાજેશની નજીક આવીને ધીમેથી ફફડીને કહ્યું, યાર, આ જગ્યા ખરેખર વિચિત્ર છે. મને લાગે છે નથુભાઈની વાતમાં કંઈક તથ્ય હશે. એ તસવીર એ તો ખરેખર રાણી મીરાબાઈ જેવી લાગતી હતી નહીં? રાજેશે થોડી ચીડ સાથે જવાબ આપ્યો, ચૂપ રહે હેમંત, આ બધું આપણા મનનો ભ્રમ છે. એ તસવીર કદાચ લાઇટની ચેન્જ હશે, જે કેમેરાની ગડબડ. પરંતુ તેના શબ્દોમાં ખુદને સમજાવવાનો પ્રયાસ વધુ હતો, કારણ કે તેનું હૃદય હજુ પણ ઝડપથી ધડકી રહ્યું હતું. તેને લાગતું હતું કે જંગલની દરેક ડાળી, દરેક પડછાયો તેની તરફ જોઈ રહ્યો છે. થોડી વાર ચાલ્યા પછી તેઓ એક નાના ઝરણા પાસે પહોંચ્યા. ઝરણાનું પાણી શાંતિથી વહેતું હતું, પરંતુ તેની આજુબાજુની હવા ભારે લાગતી હતી. ભીખાએ રોકાઈને કહ્યું, અહીં થોડું પાણી પી લો બાબુ, આગળ રસ્તો લાંબો છે. તેણે પોતાની પાણીની બોટલ બહાર કાઢી અને રાજેશ હેમંતને આપી. રાજેશે ઝરણાની તરફ જોયું. પાણીમાં ઝાડનો પડછાયો ઝળકતી હતી અને એક ક્ષણ માટે તેને લાગ્યું કે પાણીમાં કોઈ સફેદ આકૃતિ દેખાય. તેણે ઝડપથી આંખો બંધ કરી અને ફરીથી જોયું, પરંતુ હવે તે કંઈ ન હતું. આ શું હતું? તેણે પોતાની જાતને ધીમેથી પૂછ્યું, પરંતુ હેમંત કે ભીખાને કંઈ ન કહ્યું. હેમંતે પાણી પીધું અને પોતાનો ફોન બહાર કાઢ્યો, જેમાં તેનું રેકોર્ડર ચાલુ હતું. યાર, મેં ખંડરમાં જે અવાજો રેકોર્ડ કર્યા હતા એ સાંભળવું છે, કદાચ આપણને કંઈક સંભળાય. તેણે રેકોર્ડર ચાલુ કર્યું અને એક ધીમો ગણગણતો અવાજ સંભળાયો, જાણે કોઈ સ્ત્રી રડતી હોય અને ધીમેથી કંઈક બોલતી હોય.
ન્યાય, ન્યાય. શબ્દો ઝાંખા પણ સ્પષ્ટ હતા. રાજેશનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું. આ આ શું છે? આ તો ખરેખર. તે બોલતો બંધ થઈ ગયો, કારણ કે તેની નજર ઝરણાની સામેના ઝાડ પર પડી. ઝાડની ડાળીઓ વચ્ચે એક સફેદ આકૃતિ ઝળકી, જાણે કોઈ ઝડપથી હરકત કરી રહી હોય. હેમંત, એ જો! તેણે બૂમ પાડી. પરંતુ જ્યારે હેમંત અને ભીખાએ તે દિશામાં જોયું, ત્યાં કંઈ ન હતું. શું જોયું રાજેશ? હેમંતે ગભરાઈને પૂછ્યું. એક એક સફેદ આકૃતિ, એ જ જે તસવીરમાં હતી. રાજેશનો અવાજ ધ્રુજતો હતો. ભીખાએ ઝડપથી પોતાની લાકડી ઊંચી કરી અને કહ્યું, બાબુ, આપણે અહીં રોકાવું નહીં, ચાલો હમણાં. ત્રણેય જણ ઝડપથી આગળ વધ્યા, પરંતુ જંગલનું વાતાવરણ હવે વધુ ભયાનક લાગતું હતું. ઝાડની ડાળીઓ જાણે તેમની તરફ ઝૂકતી હોય અને હવામાં એક વિચિત્ર ગંધ ફેલાઈ ગઈ હતી, જાણે બળેલા લાકડા અને ભીની માટીનું મિશ્રણ હોય. રાજેશને લાગ્યું કે કોઈ તેમની પાછળ ચાલે છે, પરંતુ જ્યારે તેણે પાછળ જોયું ત્યાં ફક્ત ઝાડના પડછાયા હતા. થોડી વાર પછી તેઓ એક ખુલ્લા મેદાનમાં પહોંચ્યા, જ્યાં ઝાડ થોડા ઓછા ગાઢ હતા. ભીખાએ રાહતનો શ્વાસ લીધો અને કહ્યું, આપણે હવે ગામની નજીક છીએ, પણ રોકાવું નહીં બાબુ. રાત પડે તે પહેલા ગેસ્ટ હાઉસ પહોંચવું જોઈએ. રાજેશે પોતાનો કેમેરો ચેક કરવાનું નક્કી કર્યું. તેણે સ્ક્રીન ચાલુ કરી અને ખંડેરમાં લીધેલી તસવીર જોવા લાગ્યો. મોટાભાગની તસવીરો સુંદર હતી, જંગલના દ્રશ્યો, ખંડેરની દિવાલો અને ચિત્રોની વિગતો. પરંતુ જ્યારે તે કૂવાની તસવીર પર આવ્યો, તેનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું. સફેદ આકૃતિ હવે વધુ સ્પષ્ટ દેખાતી હતી. એક સ્ત્રી સફેદ સાડીમાં, જેનો ચહેરો ઝાંખો હતો, પરંતુ આંખો લાલ ચમકતી હતી. આ આ શું છે? તેણે ગભરાઈને હેમંતને બતાવી. હેમંતે સ્ક્રીન પર જોયું અને તેનો ચહેરો ફીકો પડી ગયો. યાર, આ તો આ તો એ જ સ્ત્રી લાગે છે જે ચિત્રમાં હતી. આ કેવી રીતે શક્ય છે? રાજેશે બીજી તસવીરો ચેક કરી. ચિત્રવાળી દિવાલની એક તસવીરમાં સ્ત્રીની આંખો હવે બંધ હતી. જ્યારે તેને તસવીર લીધી ત્યારે તે ખુલ્લી હતી. આ કેવી રીતે શક્ય છે? તેણે ગભરાઈને કહ્યું. હું જાણું છું કે ચિત્રમાં આંખો ખુલ્લી હતી. ભીખાએ તેમની વાત સાંભળી અને નજીક આવ્યો. તેણે તસવીર જોઈ અને તેનો ચહેરો ગંભીર થઈ ગયો. બાબુ, આ તસવીર રાખવી નહીં. આ રાણી મીરાબાઈનું આત્મા છે. એને ખલેલ પહોંચાડવાથી મુશ્કેલી થશે. રાજેશે ભીખાની વાતને અવગણવાનો પ્રયાસ કર્યા, પરંતુ તેનું મન હવે અશાંત થઈ ગયું હતું. તેઓ આગળ વધ્યા, પરંતુ થોડીવાર પછી એક નવી ઘટનાએ તેમનો ડર વધારી દીધો. રસ્તાની બાજુમાં એક જૂનું તૂટેલું શિલ્પ દેખાયું, એક સ્ત્રીનું, જેનો ચહેરો અડધો તૂટેલો હતો, પરંતુ તેની આંખો હજુ પણ જીવંત લાગતી હતી. શિલ્પની આજુબાજુ જમીન પર કેટલાક વિચિત્ર નિશાનો હતા, જાણે કોઈએ ત્યાં ખોદકામ કર્યું હોય. આ શું છે ભીખાભાઈ? રાજેશે પૂછ્યું. તેની આંખો શિલ્પ પર સ્થિર હતી. ભીખાએ શિલ્પ તરફ જોયું અને તેનો ચહેરો ફીકો પડી ગયો. આ આ રાણી મીરાબાઈનું શિલ્પ છે. ગામના લોકો કહે છે આ શિલ્પ રાતે હરકત કરે છે. અહીંથી જલ્દી નીકળો બાબુ. હેમંતે હસવાનો પ્રયાસ કર્યો.
શું શિલ્પ હરકત કરે છે? ભીખાભાઈ, આ તો ફિલ્મની વાતો લાગે છે. પરંતુ તેનું હાસ્ય નબળું હતું અને તેની આંખોમાં ડર સ્પષ્ટ દેખાતો હતો. રાજેશે શિલ્પની એક તસવીર લેવાનું નક્કી કર્યું, પરંતુ જ્યારે તેણે કેમેરો ઉપાડ્યો તેની બેટરી અચાનક ખતમ થઈ ગઈ. આ શું? મેં તો આજે સવારે જ બેટરી ચાર્જ કરી હતી. તે ગભરાઈ ગયો. તેણે બેકઅપ બેટરી બદલવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે પણ કામ ન કરી. બાબુ, આ જગ્યા છોડો, ભીખાએ ગંભીર અવાજે કહ્યું. આ બધું એ આત્માનું કામ છે. એ નથી ઈચ્છતું કે તમે અહીંથી કંઈ લઈ જાઓ. ત્રણેય જણ ઝડપથી આગળ વધ્યા, પરંતુ હવે રસ્તો વધુ જટિલ લાગતો હતો. ઝાડની ડાળીઓ જાણે રસ્તો રોકતી હોય અને ધુમ્મસ ગાઢ થઈ રહ્યું હતું. રાજેશને લાગ્યું કે તેઓ એક જ જગ્યાએ ફરી ફરીને આવી રહ્યા છે. ભીખાભાઈ, આ રસ્તો બરોબર છે ને? મને લાગે છે આપણે ખોવાઈ ગયા છીએ. ભીખાએ રોકાઈને ચારે તરફ જોયું. તેનો ચહેરો હવે સંપૂર્ણપણે ગભરાટમાં હતો. આ આ શક્ય નથી. હું આ રસ્તો બરાબર જાણું છું, પણ આ જગ્યા બદલાઈ ગઈ લાગે છે. હેમંતે ગભરાઈને કહ્યું. શું બદલાઈ ગઈ ભીખાભાઈ? આ શું બોલો છો? આપણે ગામથી બે કલાક દૂર નથી ને? ભીખાએ ધીમેથી કહ્યું, જંગલની આ વાતો સાચી હોય છે બાબુ. જ્યારે આત્માએ ખલેલ પહોંચે ત્યારે જંગલ રસ્તાઓ બદલી નાખે છે. આપણે આપણે એની ઝપેટમાં આવી ગયા છીએ. રાજેશે હિંમત રાખીને કહ્યું, આ બધું અંધશ્રદ્ધા છે ભીખાભાઈ. આપણે રસ્તો શોધી લઈશું. પરંતુ તેના શબ્દોમાં વિશ્વાસ ઓછો હતો. તેઓ આગળ વધ્યા, પરંતુ થોડીવાર પછી એક નવી ઘટનાએ તેમનો ડર ચરમસીમાએ પહોંચાડી દીધો. રસ્તાની બાજુમાં એક જૂનો તૂટેલો દીવો દેખાયો, જે જમીનમાં ખૂંપેલો હતો. દીવાની આજુબાજુ થોડી જૂની ચૂડીઓ અને એક ફાટેલી સાડીનો ટુકડો પડ્યો હતો. રાજેશે નજીક જઈને જોયું અને તેનું હૃદય ધડકતું બંધ થઈ ગયું. જાણે સાડીનો ટુકડો એ જ સફેદ રંગનો હતો જે તે તસવીરમાં જોઈ ચૂક્યો હતો. આ આ શું છે? તેણે ધ્રુજતા અવાજે કહ્યું. ભીખાએ દીવો અને સાડીનો ટુકડો જોયો અને તેનો ચહેરો ભયથી સફેદ પડી ગયો. આ આ રાણી મીરાબાઈની નિશાની છે. એ આપણને ચેતવણી આપે છે. આપણે અહીંથી ઝડપથી નીકળવું પડશે, નહીં તો. નહીં તો શું? હેમંતે ગભરાઈને પૂછ્યું. ભીખાએ જવાબ આપ્યો, પરંતુ તેની આંખોમાં ડર સ્પષ્ટ દેખાતો હતો. તેઓ ઝડપથી આગળ વધ્યા, પરંતુ ધુમ્મસ હવે એટલું ગાઢ થઈ ગયું હતું કે બે પગલાં આગળનું પણ દેખાતું ન હતું. રાજેશને લાગ્યું કે કોઈ તેમની પાછળ ચાલે છે અને તેના પગના નિશાન સાથે બીજો એક નરમ અવાજ સંભળાતો હતો, જાણે કોઈ હળવા પગલે તેમનો પીછો કરતું હોય. અચાનક હેમંતે બૂમ પાડી, રાજેશ, એ જો! તેણે ઝાડની ડાળીઓ તરફ ઇશારો કર્યો, જ્યાં એક સફેદ આકૃતિ ઝળકી. આ વખતે રાજેશ અને ભીખા બંનેએ તેને જોઈ. આકૃતિ ઝડપથી ઝાડો વચ્ચે ગાયબ થઈ ગઈ.
પરંતુ તેની હાજરીએ તેમના હૃદયના ડરનો ધ્રાસકો પાડી દીધો. આ આ શું હતું? હેમંતે ધ્રુજતા અવાજે પૂછ્યું. બાબુ, એ રાણી મીરાબાઈનો આત્મા છે, ભીખાએ ધીમેથી કહ્યું. એ આપણને ચેતવણી આપે છે. આપણે ખંડેરમાં ન જવું જોઈતું હતું. રાજેશે હિંમત રાખવાનો પ્રયાસ કર્યા, પરંતુ તેનું મન હવે સંપૂર્ણપણે ડરની ઝપેટમાં હતું. તેઓ ઝડપથી ગામ તરફ આગળ વધ્યા અને આખરે રાતના આઠ વાગે તેઓ ગેસ્ટ હાઉસ પહોંચ્યા. ગેસ્ટ હાઉસની બહાર ધુમ્મસ ગાઢ હતું અને ગામમાં સન્નાટો છવાયેલો હતો. રાજેશે પોતાનો કેમેરો ટેબલ પર મૂક્યો અને ખાટલા પર બેસી ગયો. હેમંતે પોતાનું રેકોર્ડર બહાર કાઢ્યું અને ફરીથી અવાજ સાંભળવાનું શરૂ કર્યું. ન્યાય, ન્યાય. શબ્દો હવે વધુ સ્પષ્ટ લાગતા હતા. આપણે ખંડેરમાં ન જવું જોઈતું હતું, રાજેશે ધીમેથી કહ્યું. તેની આંખોમાં ડર અને પસ્તાવો સ્પષ્ટ દેખાતો હતો. બીજા દિવસે સવારે રાજેશ હેમંત અને ભીખા નથુભાઈ પાસે ગયા. રાજેશે નથુભાઈને ખંડેરની ઘટના અને તસવીરો વિશે જણાવ્યું. નથુભાઈએ ગંભીર નજરે તેમની વાત સાંભળી અને પછી કહ્યું, તમે એ જગ્યાને ખલેલ પહોંચાડી છે. રાણી મીરાબાઈનું આત્મા હજુ પણ એ ખંડેરમાં ભટકે છે અને જે કોઈ એની શાંતિ ભંગ કરે તેને શાંતિ નથી મળતી. નથુભાઈએ એક જૂની ડાયરી બતાવી, જેમાં રાણી મીરાબાઈના મૃત્યુની વિગતો હતી. ડાયરી મુજબ રાણીની હત્યા તેના પતિ રાજવી વીરસિંહ દ્વારા કરવામાં આવી હતી, કારણ કે તે રાણીની દયાળુતા અને લોકપ્રિયતાની ઈર્ષ્યા કરતો હતો. રાણીનું આત્મા ન્યાયની શોધમાં ભટકે છે અને ખંડેરમાં જવું એટલે તેના ગુસ્સાને આમંત્રણ આપવું. નથુભાઈએ રાજેશને સલાહ આપી, એ તસવીરો ડિલીટ કરી દો અને ફરીથી એ ખંડેરની નજીક ન જાઓ. ગામના મંદિરમાં જઈને માફી માગો, નહીં તો એ આત્મા તમને છોડશે નહીં. રાજેશે તસવીરો ડિલીટ કરી દીધી અને ત્રણેય જણ ગામના મંદિરમાં ગયા. પૂજારીએ એક નાનો હવન વિધિ કરી અને રાજેશ હેમંતને આશીર્વાદ આપ્યા. પરંતુ રાજેશના મનમાં ડર હજુ પણ બાકી હતો. તે રાત્રે જ્યારે તે ગેસ્ટ હાઉસમાં સૂતો હતો ત્યારે તેને ફરીથી એ સ્ત્રી સપનામાં દેખાય, પરંતુ આ વખતે તે ધીમેથી બોલી, ન્યાય, મને ન્યાય જોઈએ. બીજા દિવસે રાજેશ અને હેમંત amdavad પાછા ફર્યા. રાજેશે પોતાનો પ્રોજેક્ટ અધૂરો છોડી દીધો અને હેમંતે ખંડેરની વાત પોતાના બ્લોગ પર ન લખી. ભીખાએ ગામના લોકોને આ ઘટના વિશે જણાવ્યું અને ગામના લોકોએ ખંડેરની આજુબાજુ એક નાનું મંદિર બનાવ્યું, જેથી રાણીનું આત્મા શાંત થાય. આજે વર્ષો પછી રાજેશ ફોટોગ્રાફી છોડી ચૂક્યો છે. તે હજુ પણ ડાંગના જંગલની વાત કરે ત્યારે તેનો અવાજ ધ્રુજે છે. હેમંતે પોતાનો બ્લોગ ચાલુ રાખ્યો, પરંતુ તે ખંડેરની વાત ક્યારેય નથી કરતો. કડવા ગામના લોકો હજુ પણ ખંડેરથી દૂર રહે છે અને રાતે ત્યાં જવાની કોઈ હિંમત કરતું નથી. લોકો કહે છે કે રાતે ત્યાં જ્યારે ગાઢ ધુમ્મસ થાય છે ત્યારે ખંડેરમાંથી રડવાના અવાજો આવે છે અને એક સફેદ સાડીવાળી સ્ત્રીનો સાયો ઝાડો વચ્ચે ફરતો દેખાય છે.
મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આ વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ મિત્રો, આ ઘટના વિશે આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં પણ અમને જરૂરથી જણાવજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.